Good afternoon.
હા, ગુડ આફ્ટરનૂન.
બા, બાપુજી, હું, રિયા બધા આજે લાઈવ થયા હતા. એક કલાક બધા એમાં બધા જોડે લાઈવમાં વાત કરી અને અત્યારે હવે બા બનાવે છે એમની ફેવરિટ ડિશ. શું?
રવાનો શીરો, મીઠો મીઠો.
રવાનો શીરો, મીઠો મીઠો. જો અહીંયા ગરમ પાણીમાં ખાંડ નાખેલી છે, રવો શેકાય છે ઘીમાં.
હમ હમ
ઘી આ કાલે આપણે બનાવ્યું ઈ લાગે છે ઘરનું.
હા, એ ઘરનું ઘી છે. કાલ બનાવ્યું ને મેં રૈયાને કીધું આમ નામ રાખી મૂક એટલે વપરાઈ જશે.
હમ અને રવાના શીરાની અંદર આ જે કિસમિસ મોજ આવે ભાઈ, મસ્ત લાગે.
હા,
એલચી ક્યાં? એલચી
એલચી એને ખાંડીને તૈયાર રાખી.
ક્યાં છે?
આ વાટકા મેં
હમ સાઈડમાં પડી છે.
પછી આ ટોપરું નાખવાનું છે આજે.
ઓકે.
એ હમણાં આવે છે તો ત્યાં સુધી મેં લાવશે.
હમ નીચે ચીજ વસ્તુ લેવા ગઈ.
હમ
આજે છે અષાઢી બીજ, એટલે શીરો બનાવ્યો છે અમે રવાનો અને બટેટાનું શાક ભાત. અહીંયા પ્રસાદ ધરાઈ ગયો છે થાળ. બા, કેવો લાગે છે શીરો?
સરસ બનાવ્યો છો તે, મસ્તીનો.
ઓકે. અહીંયા બને છે બાપુજી માટે આલુ પરોઠું,
હેલો, ગુડ આફ્ટરનૂન, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. અત્યારે વાગ્યા છે બપોરના બે. હું રેડી થઈ ગયો છું અને ફટાફટ પેલા જમી લો, ભોજન કરી લઈ. વારે વાહ, આલુ પરોઠા ઉતરે છે એમ ને અત્યારમાં
બાપુજીના ફેવરેટ.
કાંટા ચમચીથી. આ શાકભાત ખવાય છે, શીરાનો લાભ લેવાઈ ગયો છે
હા, પેલા શીરો ખાધો.
પેલા શીરો ખતમ,
એમ.
નકર કોઈ ભાત ન ભાવે.
પછી ભાત ન ભાવે કા, શીરો પેલા ખાવો પડે.
ભાત નો ખવાય તો હાલે, પણ શીરો નો ખવાય કેમ હાલે?
હમ
આજ તો પ્રસાદી કહેવાય અષાઢી બીજની.
હમ એ રીલ લેવા જેવી હતી એમની શીરાની અષાઢી.
હમ હમ કામ થઈ ગયો મારા.
તો
બે ખાધા, એક તો ચાખવા વાળું હતું, અડધું અડધું.
એટલે એ તો નથી.
ફાવે એટલું ભાઈ, ઉતાર ઓલું આગ્રહ બહુ ના કર.
એને કદાચ શીરો ખાવો હોય તો દે.
શીરો ખાવો હોય કેતા ન હોય, શરમાતા હોય. કેમ ના પાડી હતી શીરાની? હમ હમ
અને કેસર વાળો ભાવે ને બાને, કેસર વાળો ન ભાવે.
ના, પણ પણ કેવો કર્યો છે ચાખવો તો પડે ને સસરાજીને.
બા તો કેસર નખાય ને થોડુંક, બાપુજીનું મન હતું તો. હો, કાંઈ વાંધો નહીં, હવે ચાખી લેજો બાપુજી એમને.
બાબુજી, આમ પ્રસાદી થોડીક શીરો.
આટલું પૂરું થઈ આવે જરા.
ઓકે,
પછી પછી આગળ મને આપી દો, મારે જવું છે, મોડું થાય છે.
હાલો બે જમે અહીંયા.
વાગ્યા છે સવા બે. રિયાની ઘરે સરપ્રાઈઝ આપવા આવ્યો છું. આવવાનું હતું એ કન્ફર્મ છે, પણ તરત જ ફોન મૂકીને તરત હાજર થાય છે એ નહોતી ખબર. જોઈએ ઉપર જાય.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આવો આવો. જોઈએ લે.
ક્યાંથી કહું, આ તમારે ઘરે કામ કરી ઘૂઘરા મંગાવ્યા.
હું તો આવો અંદર.
એટલી વારમાં
હજી મને એક મિનિટ પહેલા હમણાં એ કે તમારા આટલું ફુદીનો લઈ આવો ને ઓલું લઈ આવો ને, હજી કે હું ઉઠી ઉઠતા હવે ઘૂઘરા.
નાસ્તો હાલે હાંજનો.
હદે જો
મમ્મીએ ડાયરેક્ટ બાયણું ખોલીને એને જ પ્રગટ કર્યા.
એ આ બધું ઉડે છે ને તો હું નાખી દઉં.
હાલો હવે હજી માલ બનતો હતો.
વિચાર કરો,
કાવ
ખાવા મન ખાવા માંડતું નિરાતે ખાવા માંડ, ઓછું કરવાનું જો આપણો રિપોર્ટ આવી ગયો છે. એ એ નિરાત નિરાત,
અરે મારી ફેવરેટ આઈટમ ચાખો તો ખરી એમ,
એ મીઠી પડી ગઈ, નો હાલે હવે.
હજી એક પ્લેટ લેતા આવો.
ના નિરાતે ખાઈ લો,
પણ મીઠી પડી ગઈ તો એક તો ચાખો બાપા.
ચાખી લો ચાખી લો. એમાં એવું હતું કે બપોરે હું જેમ તેમ નીકળી ગયો હતો બારે, સરખો તૈયાર થયા વિના. જૂના ઘરે પાણી નહોતું જડતું ને, તો યશ કહેતો હતો એ પ્રોબ્લેમ જઈને સોલ્વ કર્યો. થોડીક વાર નિરાતે એસીમાં બેઠા અને પછી વ્લોગ એડિટ કર્યો. વ્લોગ એડિટ કરીને ટાઈમ ટુ ટાઈમ મારે એડવાન્સમાં કંઈ આમ મારે એડિટ થઈ ગયું હોય શેડ્યુલમાં હોય એવું બહુ ઓછું બનતું હોય, એટલે વ્લોગ ઘણી વાર પંદર વીસ મિનિટ લેટ આવે ને સમજી લેવાનું કે એડિટિંગ ચાલુ છે. અને એડિટ કરીને મૂક્યો. પછી એક કામ હતું એ પતાવ્યું અને ત્યાંથી મેડમ મારે ફોનમાં વાત ચાલતી હતી કે હવે રાતે શું જમશું શું જમશું. બફે બાફેલા બટેટા ઘરે પડ્યા છે એટલે બાપુજી ચટણીઓ બધી બનાવેલી પડી છે, એટલે એનું કેદુનું મગજ એમાં જ હાલે છે. એટલે આજે ભેળનો પ્રોગ્રામ છે, એટલે બધું આમ કાંઈ જરૂર નથી બીજું કંઈ બનાવવાની કે કાંઈ. અને રિયા કે અમારા આ ઘરે એ કે વડાપાવનો પ્રોગ્રામ છે. રિયા આવી હતી બપોરે અહીંયા ત્રણ વાગે મમ્મીને મળવા, એટલે ત્રણ કલાક થઈ, અત્યારે છ વાગ્યા સાંજના. આવી કેટલી ચર્ચાઓ કરી છે મા દીકરીએ. પછી સુઈ ગઈ છે કલાક, ઉઠીને સીધા ઘૂઘરાથી શરૂઆત. અને હમણાં વળી પાછી થોડીક વાર થશે એટલે વડાપાઉં ઉલારશે.
તો તારે પાણીપુરી ખાવી છે કે ઘૂઘરા ખાવા?
એ બધુંય પી લે છે, ચા પાણી બધુંય. કાલે મને કે ઓલા રિપોર્ટ ટાઈમે એ કે ચા વિના મને એ કે હવે મજા નથી આવતી, માથું ચડશે.
સવારે નહીં, સાંજે.
અત્યારે હમણાં
હવે ધીરે ધીરે બધું થઈ છે. આ સ્ટાઇલ સારી છે.
હવે લઈ લો, હાવ પોચા પડી જાય બાપા તમે.
એકમાં ખાલી લીલી ચટણી નાખ દે, ઓલી તીખી ચટણી. કહું છું પણ હવે એટલો આગ્રહ કરશે. ના, મને નહીં ચાલે.
કરવા ગઈ તો ગાડી બ્લુ આમ ગઈ. મેં કીધું આ આ તો Anand જેવું કેટલી નીકળતી. મને મનમાં એવું વિચાર આવ્યો.
હવે ફોન મૂક્યો. જેવી ચા આવી, સાસુમાં બહાર આવ્યા ને પછી ફોન મૂક્યો કે આ બ્લોગ ચાલુ થયો.
એવું નથી, તમારો ફોન ચાલુ હતો ને અત્યારે લગી ચા પીવી હતી એટલે તમે ફોન બંધ કર્યો બ્લોગ લેવા. તો હું શું કરું અહીંયા? રીલ જોઈ હતી. વડાપાવની સુગંધ આવી ગઈ મસાલામાંથી.
આજે વડાપાવ અહીંયા બની રહ્યા છે અને જેવું મેં કીધું ને, મેં હવે હેલ્થનું ધ્યાન રાખવામાં આવશે, બહારનું કાંઈ ખાવાનું નથી, તો મને કે અહીંયા વડાપાવનો પ્રોગ્રામ છે, તો સારું હાલ આવું છું. આવું છે અમારું, પણ આ ઘરના છે.
હવે આમ સ્ટ્રિક્ટ ડાયટિંગમાં બહુ માનતા નથી અમે.
પણ હું કરીશ.
સ્ટ્રિક્ટ નહીં કરવાનું, થોડીક થોડીક ચીટિંગ કરતું રહેવાનું.
કોથમીર આમાં નાખો પેલા.
નાખી.
અરે લાડુ વાળતી હોય એમ કરસ.
લાડુ જ છે ને અત્યારે તો
હમ
કોથમીરથી ભરપૂર.
વડા ફ્રાય થવા માંડ્યા છે, આ બાજુ ઉતરવા માંડ્યા છે. ટેસ્ટિંગ વાળું એક અલગ પડ્યું છે. આ વડાપાવની હારે આ મમરી ખાવી કોને કોને ભાવે? ઓહો હો, ફૂલ ગરમ છે.
અમારી જેવી.
હે.
હમ મુંબઈમાં એક જગ્યાએ આ મમરી વૈધી હોય ને, મમરી નાખીને વડાપાવ ખવડાવવામાં આવે છે અને ખૂબ જ ફેમસ છે મુંબઈના. પાવની પરફેક્ટ એટલે પરફેક્ટ સાઈઝના એને વડા બનાવ્યા છે, એવડા જ મોટા.
વખાણ કરો છો કે
વખાણ કરું છું, પણ આ કોમર્શિયલ કરીએ ને, કોમર્શિયલ હું કોમર્શિયલ કરીએ ને તો પોસાય નહીં,
ઘરમાં તો ચાલે ને?
ઘરમાં ચાલે. આ વડાપાવની કિંમત અહીંયા આવો, આમાં આમાં
ના ના ના, એ બરોબર.
ઓછામાં ઓછા છે ને, જો આમ જમ્બો સાઈઝ છે. હાલો રાત લઈ લે, આમ લઈ લે. અને ત્રીસ રૂપિયા તો હોવા જોઈએ.
તમે કેટલા લેશો બે ભેગા થઈને?
તને અમે ત્રીસ તો તું નહીં ગમ્યો કે એના કરતા અમે ત્રણ ત્રણ ઢીકા દેવું ચાર. બહુ સરસ બનાવ્યા છે, તાત્કાલિક બનાવ્યા. ટૂંકમાં ચટણીઓ એ લોકો આ લોકો ઓછી ખાય છે આવી બધી ફુદીનાની લસણવાળી. એ તાત્કાલિક બધી તૈયારી કરી નાખી છે, મજા આવી.
લ્યો ગરમ મરચા. મરચા.
હા, મરચા સાથે ચાલીસ રૂપિયા હો.
હા,
ઓલી મુંબઈ દિલ્હી વડાપાવ વાળી ગર્લ આનાથી બેકાર વાળા વડા બનાવે છે તોય પચાસ રૂપિયા લે દિલ્હીમાં, બોલો.
ચલો, હવે કોઈને કઈ જોઈ છે?
તમે આવતા રહ્યો.
વાહ, તમે આવી જાઓ.
હા, હું આવું જ છું.
સોસ દે.
સાથે થમ્સઅપ છે, છાશ છે, પણ મેં છાશ જ લીધી. રિયાએ છાશ જ પીવાની છે. હા, નહીં મિક્સ ન હોય.
મિક્સ છાશ જ પીવાની હોય ને આપણે, છાશના ગરાક છે.
હમ હમ
મમ્મી દેતો ઓલું મોટું પાવ.
હાલો આવજો.
આવજો.
એ ભગવાન.
ચાવી લઈ આવી ઓફિસની ની બધી ગાડીમાંથી.
હમ બધું હોય.
હા, શું ભેગું પકડ લઈને ફરો?
આ અમુકના સ્ક્રૂ ટાઈટ કરવા એટલું બધું ભેગું રાખું છું. હમ હમ હમણાં કરજો જો.
છે ને છે ને, જો મોજ છે.
હમ નહોતું ખાવું તીખું એટલે ભેળનો પ્રોગ્રામ કેન્સલ કર્યો તો ભાઈ આને
અને ફોન કર્યો કે બાપુજી વડાપાવ ખાવું છે.
વડાપાવની ના થોડી પડે.
કોઈ દી ન પડાય, ગમે આપણે ડાયરેક્ટ વડાપાવ ના હોય,
એ ભાઈ, હા, વડાપાવને ખોટું લાગી જાય, તને ખબર છે? જિંદગીમાં ભૂલ ન કરાય એવી. લાવ એક વડું કાઢી દે ને બંધ કરી દે.
હાલે એક વડું લાવ.
બસ, હા.
વડું જોયું સાઈઝ?
હમ
પાઉં જેવડી જ છે ને
પાઉં જેવડું જ છે હો, એમાં ના નહીં.
નીચે ઉતાર્યો બસ.
તમે શું ખાધું? સાદું.
એટલું.
થેપલા કર્યા
હમ
અને ભાત વઘારેલા, થેપલા ને ભાત આવે. આ શું લેવું?
ઠંડુ પાણી. આ સ્ક્રૂ ટાઈટ કરવા છે, જેના ઢીલા હોય ને એના.
આપણા બે ના ભાઈ એમ કે છે તમારા બે ના ઢીલા છે ને એટલે ટાઈટ કરી દઈશ.
મેં એવું ક્યાં કીધું?
હા, મને ખબર છે, એમ કેતા હતા એ.
મને મસ્ત બોટલમાં પાણી ભર દે, વહેલા સુઈ જવું છે. અત્યારે કેટલા વાગ્યા?
દસ પોણા દસ છે.
દસ. દસ જ વાગ્યા? દસ વાગ્યા. સવાર વહેલું ઉઠવાનું જ કાલ બા,
હા,
વહેલું જવાનું છે ભાઈના ઘરે.
કેટલા?
આઠ સાડા આઠ વાગે ઘરે પહોંચી જવાનું.
સાત વાગે.
આઠ વાગે અહીંથી નીકળું ત્યાં થાય ને, એટલે સાત વાગે ઉઠવું પડે.
હા.
નાહી ધોઈને રેડી થાવ, નાસ્તો કરું. હું આમ અંદર આવ્યો ને તો બા કંઈક બોલ્યા એટલે એ નોટિસ કરવા જેવું બધાએ. શું કહેતા બા?
શું શું?
હમણાં તમે હું આમ અંદર જતો તમે કીધું તું આ તારે તો પ્રેક્ટિસ છે, તું વહેલો ઉઠી જા બધું.
હમણાં તમે
હા હા, બરોબર.
પણ કોણ વહેલું નથી ઉઠતું?
એ તો રિયાએ કીધું મને કે મને હું જાગી જ એટલે હું ઉઠી જ જાઉં છું એમ.
હા, તમે અવાજ કરો તો નથી ઉઠી જાય, જાગતી જો તમે ચા મૂકવાની ના પડે.
જાગી જઈ
બાકી હું પૂછું જ છું ને દર વખતે ચા મૂકી દઉં.
પૂછી લઈએ એ નીંદરમાં હુતા હુતા.
નથી બનાવી દીધી તમને મેં ચા કોઈ દી?
અત્યાર સુધી હવા વરમાં એક વાર.
હો બા, હવે કાલે જવું પડશે મારે.
કાલ સવારે થેપલા ભાખરી બધું બનાવી નાખવાની છે ઉઠતા હોય.
હવે બે જણા હવે શાંતિથી સુઈ જાવ એટલે નીંદર આવી.
હા ચાલો, હવે હું આ બ્લોગને વિરામ આપું, કેમ કે વહેલું ઉઠવાનું છે. વિડીયો જો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ જલ્દીથી નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.